રાજકોટ અગ્નિકાંડની તપાસ વચ્ચે રાજકોટ મેયર બ્રાઝિલના પ્રવાસે. મેયર નયનાબેન પીઠડિયા પાંચ દિવસ સુધી બ્રાઝિલના પ્રવાસે. મહત્વનું છે કે એક કોન્ફરન્સમાં ભાગ લેવા માટે તેઓ બ્રાઝિલ જશે. તપાસ વચ્ચે કોન્ફરન્સમાં ભાગ લેવા જતા અનેક સવાલો ઊભા થયા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા શનિ જોડાઈ ગયા છે. શનિ, જણાવશો, રાજકોટ અગ્નિકાંડની તપાસ વચ્ચે રાજકોટ મેયર બ્રાઝિલના પ્રવાસે?
જે રીતના વાત કરવામાં આવે તો એક તરફ અગ્નિકાંડ વચ્ચે તપાસ ચાલી રહી છે, તો બીજી તરફ રાજકોટના મેયર વિદેશ પ્રવાસે ગયા છે. મેયર નયનાબેન પેઢડિયા આજથી પાંચ દિવસ બ્રાઝિલના પ્રવાસે ગયા છે. ઇટલીની કોન્ફરન્સમાં હાજરી આપવા મેયર વિદેશ પ્રવાસે ગયા છે. એક તરફ લોકો શોક પાડી રહ્યા છે, તો બીજી તરફ મેયર શોક પાડવાને બદલે વિદેશ યાત્રાએ નીકળી ગયા છે. અનેક સવાલો ઉઠી રહ્યા છે કે તપાસ વચ્ચે તેઓ વિદેશ કઈ રીતે જઈ શકે છે. અત્યારે સીટની એસઆઈટીની રચના છે તે ચાલી રહી છે અને એસઆઈટીમાં જે રીતના અધિકારીઓની પૂછપરછ ચાલી રહી છે. બીજી તરફ આ રીતે મેયર અચાનક બ્રાઝિલના પ્રવાસે જતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. જી
જી, આભાર શનિ વિગત આપવા બદલ.